આમ જે મોટ થઈ ગયો છે મારો ભાઈ છે રવિભાઈ ધીરેજભાઈ મારકડા એ કાલાઓડથી જામનગર આવતો હતો અને વિચારથી પાસે એક્સિડન્ટ થયેલું છે અને જાણી પછી તપાસ કરતા માલુમ પડ્યું કે જાણી જોઈને આ બધું કરેલું છે પહેલેથી જ કાવતર એટલા માટે અત્યારે અમને ન્યાય જોઈએ છે એના માટે ન્યાય માંગીએ છીએ એની પાસે આની પાસે કાકાની છોકરો માનું છે એની પાસે બુલેટ હતો પાછળ છે ને ગાડી કારણ પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું કે કોઈ એને એની પાછળ ટ્રેક પ્રકરણ હોય ના એવું તો કંઈ અમને જાણવા નથી મળ્યું ક્યારેય અમને એને જણાયું નથી એને અંદર ને અંદર ખબર હોય તો અમને એ ધ્યાનને ધ્યાનમાં નથી આવેલી લગ્ન ને બાબો છે ને એનો છ વર્ષના છે એટલે આઠ ટક વર્ષ થયા છે જામનગર જિલ્લાના પંચેય પોઇટસન વિસ્તારના ખાલાવાડ જામનગર રોડ ઉપર ગઈકાલે રોજ વિજરખી ડેમની પાસ પાસે મંદિર પાસે એક અકસ્માતનો બનાવ પોલીસની સામે આવેલો એ અકસ્માતના બનાવમાં હકીકત એવી હતી કે એક બુલેટને પાછળથી જીપ કંપાસ ગાડી દ્વારા ઠોકર મારી ત્યાં જ પાડી દીધેલ હોય આ અનુસંધાને પોલીસ દ્વારા જે મરનાર અને જેની ગાડી જીપ કંપાસ છે તે ગાડી અનુસંધાને કોની મારી ગઈ છે તે તપાસ કરતા તેની હિસ્ટ્રી જોતા અગાઉ આ જે મરણ જનાર છે એની પત્ની સાથે જેની કંપાસ ગાડી છે એ આરોપી અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત સામે આવેલી જેથી કરીને આ બનાવ છે એ ખરેખર અકસ્માત નહીં પણ મર્ડરનો હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાતા તે દિશામાં પોલીસ દ્વારા થોડી તપાસ કરી અને વિગત જોતા પછી ફરિયાદી દ્વારા જે મરણ દેનાર છે રવિભાઈ મારકમાના પિતાજી ધીરજલાલ મારકના દ્વારા હકીકત આપવામાં આવેલ તેમાં પણ ફરિયાદી દ્વારા એવી હકીકત જણાવેલ કે આ જે છોકરો મરણ ગયેલ છે તે અનુસંધાને અગાઉ જેની ગાડી છે એની સાથે જ આળા સંબંધ હોવાની હકીકત હોય તેની મરણ જનારની પત્ની રિંકલબેન રવિભાઈ મારકણાની પૂછપરછ તેમના સસરા દ્વારા કરવામાં આવતા તેને થોડો સમય આનાકાની કહી અને તેને જ કબૂલાત આપી દીધેલ કે ભાઈ આ રીતનું અમારે આડા સંબંધ હોય અને અમારે છૂટા થવું હતું પરંતુ એ પ્રશ્ન આ આડા આવતા હોય અગાઉથી છેલ્લા એક દોઢ વર્ષથી અમે લોકો પૂર્વ કાવતરું કરતા હતા કેવી રીતે એને અમારા સંબંધની વચ્ચેથી દૂર કરવો જેથી ગઈકાલ રોજ મરનાર પોતાની બુલેટ લઈને જતા એક સારો મોકો છે એવું એમને જણાઈ આવતા આ લોકોએ ટેલિફોનિક સંપર્ક સાથે રાખી ને મરનારની લોકેશન પૂછી મરનારની પત્ની દ્વારા આરોપીને જણાવવામાં આવતા આરોપી દ્વારા તેને ફોલોઅપ કરી અને ગઈકાલે આ વિજરખી ડેમ નજીક મોગલ માતાના મંદિર પાસે એને જઈને મારી નાખવાના ઈરાદે પાછળથી ગાડી ઠોકર મારી અને એનું મૃત્યુ લીધે આવેલ છે હાલ બંને આરોપીની તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં તેને શોધી ધરપકડ કરવામાં આવશે આ ગુનાની તપાસ પીઆઈ પંચ એ કરી રહેલ છે